અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
gujarat સ્થિત સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ gandhinagar એ એક મોટી કાર્યવાહીમાં આંતરરાજ્ય અને આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમના ગુના આચરતા આરોપીઓને પકડી પાડ્યા છે. આ ગેંગે દેશના જુદા જુદા રાજ્યોમાંથી અંદાજે 200 કરોડ રૂપિયાની સાયબર ઠગાઈ કરી હતી. આ ગુના હેઠળ કુલ 386 વાર છેતરપિંડીને અંજામ આપવામાં આવ્યો હતો. પોલીસે આ સમગ્ર પ્રકરણ બાબતે હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ એનાલિસિસની મદદથી મોરબી, surat અને સાવરકુંડલા ખાતેથી છ આરોપીઓને પકડી પાડ્યા છે. આ આરોપીઓ સાયબર ફ્રોડના નાણાંનું રૂપાંતર કરી દુબઈમાં બેઠેલા સાયબર ક્રાઇમ સિન્ડિકેટના આરોપીઓને મોકલી આપતા હતા. આ ગુનામાં આરોપીઓ દ્વારા અલગ અલગ બેંકોમાં મ્યુલ એકાઉન્ટો ખોલવામાં આવતા હતા. સાયબર ક્રાઇમમાં ભોગ બનેલા નાગરિકોના ગુમાવેલા નાણાંને આ મ્યુલ એકાઉન્ટમાં જમા લેવામાં આવતા. નાણાં જમા થયા બાદ તેનું રોકડ અથવા ક્રિપ્ટોકરન્સીમાં રૂપાંતર કરવામાં આવતું. ત્યારબાદ આ નાણાં આંગડિયા અથવા ક્રિપ્ટો ટ્રાન્ઝેક્શન મારફતે દુબઈમાં બેઠેલા સાયબર ક્રાઇમ સિન્ડિકેટના આરોપીઓને મોકલી આપવામાં આવતા. આ રીતે તેઓ પોતાના આર્થિક ફાયદા માટે ભારતના લોકો સાથે છેતરપિંડી કરતા. પોલીસે છ આરોપીઓ પાસેથી મુદ્દામાલ તરીકે 12 મોબાઈલ ફોન અને બે સિમ કાર્ડ કબજે કર્યા છે. આ આરોપીઓના 100થી વધુ બેંક ખાતાઓની તપાસ. 12 મોબાઈલ ફોન, બે સિમ કાર્ડ કબજે કર્યા બાદ મોબાઈલ ફોન તપાસતા તેમની પાસેથી 100થી વધુ બેંક એકાઉન્ટની વિગતો મળી આવી. આ વિગતોના સમન્વય પોર્ટલ પર તપાસના સમગ્ર દેશમાં 386થી વધુ સાયબર ક્રાઇમના ગુના આચરવામાં આવેલા છે, જેમાં અંદાજે 200 કરોડ રૂપિયાની સાયબર ઠગાઈ દ્વારા આ ગેંગે આચરી છે. આ ગુનામાં નોંધાયેલા આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી ગેંગના સભ્યોને પકડી પાડવામાં આવ્યા. આ કામના આરોપીઓએ આર્થિક લાભ મેળવવા માટે ગુનામાં મદદગારી કરી હતી. તેમની મોડસ ઓપરેન્ડીમાં લખતર એપીએમસીમાં પોતાની પેઢી રજીસ્ટર કરીને દુકાન શરૂ કરવાનો સમાવેશ થાય છે. આ દુકાનની આડમાં તેઓએ મ્યુલ એકાઉન્ટ ખોલાવ્યા હતા અને છેતરપિંડીના રૂપિયા જમા થશે તેવું જાણવા છતાં બેંક ખાતાની વિગતો પૂરી પાડી હતી. પકડાયેલા આરોપીઓમાં મોરબીના મહેન્દ્ર શામજીભાઈ સોલંકી અને રૂપેન પ્રાણજીવનભાઈ ભાટિયા, સુરેન્દ્રનગરના રાકેશભાઈ કાંતિભાઈ લાણિયા અને રાકેશકુમાર ચમનભાઈ દેકાવાડિયા, સુરતના વિજય નાથાભાઈ ખાંભલિયા અને પંકજ બાબુભાઈ કથિરિયાનો સમાવેશ થાય છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.